આ મારી પાછળ દેખાતું હશે તમને, સરસ મજાની તૈયારી થઈ ગઈ છે. કાલે મેરેથોનની તૈયારી ચાલુ છે. આ જુઓ, મેરેથોન થવાની છે બોડેલીમાં, છોટાઉદેપુર જિલ્લાનું, અને રાત્રે કલ્ચરલ પ્રોગ્રામ છે એનો. આ સ્ટેજ બનાવ્યું છે, ડોમ બનાવ્યું છે, ખૂબ જ મોટી જગ્યામાં બનાવેલું છે. જુઓ તમે, આ અહીંયા રાત્રે બહુ મોટો પ્રોગ્રામ થવાનો છે અને ખૂબ મોટા કલાકાર ઓસમાણમીર, આમિરમીર આવવાના છે. તો તમે એકવાર જરૂરથી આવજો અને દેખજો કે કેવું છે એનું નજારો. તે તૈયારી ચાલે છે. ખૂબ જ મોટું સ્ટેજ બની ગયું છે. લાઇટિંગ બાઇટિંગની બી ફૂલ વ્યવસ્થા છે. તમે કાલે રાત્રે એટલે કે રવિવારે રાત્રે 7:30 પ્રોગ્રામ છે, આવવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ જગ્યા છે અહીંની, તો આવજો એકવાર જરૂરથી જોવા માટે. બહુ મોટો પ્રોગ્રામ થવાનો છે, તો ખાસ બધાને વિનંતી કે આપણા છોટાઉદેપુર જિલ્લાનું છે અને બોડેલી કેન્દ્ર છે, તો સપોર્ટ માટે આવી જજો. ખૂબ મસ્ત મેરેથોન દોડ થવાની છે અને રાત્રે પ્રોગ્રામ થવાનો છે, તો ખાસ આવી જ જવો જો અહીંયા જોવા માટે. ખૂબ સરસ પ્રોગ્રામ છે. ખૂબ મોટી સંખ્યા છે, બહુ બધી ખુરશીઓ છે, તો એકવાર જરૂરથી અહીંયા આવજો અને દેખજો પ્રોગ્રામ કેવો થાય છે તે. ખૂબ જોરશોરથી તૈયારીઓ ચાલે છે બધી. આ મેન એન્ટ્રન્સ છે, અહીંયાથી એન્ટ્રન્સ થવાનું છે. અહીં ખાણીપીણીનું, પાણીની બધી સુવિધા છે. અહીં તમને યુનિફોર્મની આખી કીટ આપશે, એટલે કે ટી શર્ટ આપશે, કેપ આપશે. તો એ અહીંયા સામેથી આ દેખાય છે કીટ ડિસ્ટ્રીબ્યુશન, તો એ કીટ ડિસ્ટ્રીબ્યુશનમાંથી તમને કીટ આપશે. તો વહેલી સવારમાં આવીને કીટ તમારે મેળવી લેવાની છે અને પછી આ આપણી મેરેથોન દોડ ચાલુ થવાની છે. આનું ફ્લેગ ઓફ લગાવી દીધું છે. આ બધી સુવિધાઓ સરસ થઈ ગઈ છે. આ સુવિધાને આખરી ઓપ આપવા જઈ રહ્યા છે. આખું વહીવટી તંત્ર છોટાઉદેપુરનું આના માટે લાગી ગયું છે, કારણ કે ખાસ નાયબ મુખ્યમંત્રી આપણા આવવાના છે અને ખૂબ મોટો પ્રોગ્રામ થવાનો છે. 5 કિલોમીટર રનનું આયોજન છે, તો તમે આવો, જુઓ અને અનુભવ કરશો તો જ મજા આવશે. આવું મોટો પ્રોગ્રામ ખાસ આપણા ઘર આંગણે ઓછું થાય છે, તો આ પહેલી વાર આટલો મોટો પ્રોગ્રામ થઈ રહ્યો છે, તો ખૂબ વહીવટી તંત્ર પણ આના માટે કામે લાગી ગયું છે. તો તમે પણ આવજો અને અહીંયા પ્રોગ્રામને એન્જોય કરજો. બહુ મોટા કલાકાર આવવાના છે, ઉસ્માન મીર અને આમિર મીર તરીકે. તો એમનો પ્રોગ્રામ જોવા માટે એમ તો બહાર જઈએ તો ટિકિટ લઈને જોવું પડે છે, તો આપણાને અહીંયા ફ્રીમાં જોવા મળે છે. તો પછી આપણે કેમ એનો લાભ ના લઈએ? તો આપણે ઘર આંગણે જ જો આટલા મોટા કલાકાર આવતા હોય તો આપણે આવું જ રહ્યું જોવા માટે. તો તમે બધા આવજો સહકુટુંબ અને પ્રોગ્રામનો એન્જોય કરજો. 5 કિલોમીટર ફન રન છે. અને રૂટની વાત કરીએ તો આ બોડેલીથી જે ડભોઈ રોડ છે, તો ત્યાં સેવા સદન આવ્યું છે. તો સેવા સદનથી ડભોઈ રોડ પર સુધી આપણે જવાનું છે, 5 કિલોમીટર, 10 કિલોમીટર સુધી. તો સ્ટાર્ટ છે, તો અહીંયાથી આપણે સ્ટાર્ટ થવાની છે મેરેથોન દોડ. તો અહીંથી મેરેથોન દોડ ચાલુ થશે, તો ત્યાં સુધી આપણે દોડ થવાની છે. તો એકવાર જરૂરથી આવજો અને અહીંની તમે દેખજો તો કેવી મજા આવે છે તે પછી તમને જણાવજો. અમારે પણ આવવાનું છે, પણ કદાચ બહાર જવાનું પ્રોગ્રામ થાય એવું છે, તો દોડમાં તો નહીં, મેરેથોન દોડમાં ભાગ લઈ શકાય કદાચ, પણ રાતના ઇવેન્ટમાં તો અચૂક હાજરી આપશું. તમે બધા રાતના ઇવેન્ટમાં હાજરી આપજો એવી અમારી નમ્ર વિનંતી છે. તો આવજો અને દેખજો, તો તમને પણ મજા આવે, અમને પણ મજા આવે એવું છે. ખૂબ મોટા પ્રમાણમાં થવાનું છે આ પ્રોગ્રામ. બધા વહીવટી તંત્રવાળા કામે લાગી ગયા છે. છેલ્લા એક વીકથી બધા કામે લાગી ગયા છે, કારણ કે નાયબ મુખ્યમંત્રી આવવાના છે આપણે રાજ્યના, તો એમને જોવાનો પણ એક લાહવો મળી જાય એવું છે. તો આવો, જુઓ અને આ ઇવેન્ટને એન્જોય કરજો એવી અમારી ઈચ્છા છે અંદરથી મનમાંથી કે બધા તમે આવજો જ. ખૂબ સરસ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે આપણા ઘર આંગણે, તો દેખો અને એન્જોય કરજો. સવારનું તો આખું વાતાવરણ જ આખું અલગ હશે. આ જે આ શનિવાર છે અને આવતીકાલે જ પ્રોગ્રામ છે, તો તમે દેખજો, આવો અને ખાસ એન્જોય કરજો. ખૂબ સરસ પ્રોગ્રામ થવાનો છે, તો આવો. આપણા બોડેલીના ઘર આંગણે જ પ્રોગ્રામ થાય છે, તો આપણે કેમ એનો લાભ ના લઈએ? તો એનો લાભ લેવા માટે તમારે અહીંયા આવવું જ પડશે. જાતે આવશો તો જ મજા આવે એવો પ્રોગ્રામ છે. તમે જોઈ શકો છો આ પ્રોગ્રામનું સ્ટેજ અને એનું મંચ બને છે, એની આ લાસ્ટ સ્ટેજમાં તૈયારી થાય છે. લાઇટિંગ માટેના જનરેટરો બધા ખૂબ જ મોટી સંખ્યામાં આવી ગયા છે. પછી જે સ્ટેજ લગાવવાનું હોય છે, ખુરશીઓ બધી ગોઠવાઈ ગઈ છે, સ્ટેજ બની ગયું છે, લાઇટિંગ ફૂલ લાઇટિંગ ચાલુ થઈ ગયું છે. એટલે કે મોટાભાગનું બધું જ કામ પૂર્ણ થવાના આરે જ છે. તો ખાસ કરીને એના માટે બધાએ સમયસર આવી જવું અને પોતાનું સ્થાન લઈ લેવું. જે લોકો મેરેથોનમાં રજિસ્ટ્રેશન કર્યું છે એ લોકોને કીટ પણ ત્યાંથી અહીંયાથી જ મળી જશે અને ટી શર્ટ ને કેપ ને એ પણ અહીંયાથી જ મળી જશે. તો એના માટે પણ તમારે વહેલા સવારમાં આવીને મેળવી લેવાનું રહેશે. તો ખાસ નમ્ર વિનંતી કે બધા વહેલા આવો અને પોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો, તો પ્રોગ્રામ જોવાની મજા આવશે. અને કાલે રવિવાર છે એટલે પબ્લિક એ હિસાબે પણ સારી એવી આવશે. આ બધા પોસ્ટરો પડેલા છે, તે બધું લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને આખરી સ્ટેજમાં જ છે એમ, એટલે હવે થોડા ટાઈમમાં પ્રોગ્રામ થઈ જશે. તો તમે એ બી ખાસ વિનંતી, આવો, જુઓ અને એન્જોય કરો મેરેથોન દોડનો. એના સૌજન્ય બેંક ઓફ બરોડા, ગિલ બ્રેવન દોડ છોટાઉદેપુર મેરેથોનના છે. ખાસ તમે દેખજો, આ સ્ટેજ છે, સ્ટેજની આપણે એકદમ નજીક આવી ગયા છે. હજુ તો ચોંટાડવાનું ને બધું કામ ચાલુ જ છે. આ મેન જે આવશે મોટા અને માનનીય જે ગેસ્ટ હશે, આમંત્રિત મહેમાનો, એમના માટેનું આ આગળ સોફાને લગાવેલું છે. પછી પાછળ ખુરશી લગાવેલી છે, ચેર, અને એકદમ લાસ્ટમાં બીજી ખુરશીને એ લગાવેલું છે. એટલે કે ખૂબ મોટા પ્રમાણમાં આવશે માણસો, તો એ પ્રમાણેની તૈયારી અહીં થઈ જ ગઈ છે. તો તમે આવા નવા નવા વિડીયો જોવા માટે બોડેલીના અને છોટાઉદેપુરની આજુબાજુના આવા ઇવેન્ટ કંઈક થતા હોય કે બીજા કોઈક પ્રસંગો થતા હોય તો એ જોવા માટે તમે ખાસ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો જ તમને નવા નવા વિડીયો જોવા મળશે. તો ખાસ તમે કાલે આવશો કે નથી આવવાના તે કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમારું ફેસબુક કે વોટ્સએપ ગ્રુપ હોય કે પછી બીજું કોઈ ગ્રુપ હોય તો એમાં પણ શેર કરવાનું રાખજો. અમારે સપોર્ટની ખૂબ જરૂર છે યુટ્યુબ ચેનલને, તો તમે સહેજ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આવા બીજા વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલ પર જોડાઈ જ રહેવું પડશે. સવારે 5થી 6ના ગાળામાં અને સાંજે 5થી 6ના ગાળામાં વિડીયો અપલોડ કરવામાં આવે છે. Thank you.